શિવરાત નજીક આવેથી, દીકરા જુવાન થવગા છે, ક્યાંક માંગો લઉં જાવો જોહે. ફલાણાને જો માંગો લઉં ગઈ તો એ 50-60 વીઘાનો ખાતેદાર છે. મારે તો હમ ખાવા અડધો સાહય નથી, તો મોહિત દીકરી દઈએ નહીં. બીજે ક્યાંક જઈ તો 20 તોલા માંગીએ. હવે અહીંયા 5 તોલાની હોય જ નથી, 20 તોલા ક્યાંથી દેવો? હગાવાલા તો ઘણાય છે, પણ કાંઈ કોઈ એક એક તોલું લઉં થોડા વિવાહી આવે, નકર 20 તોલાની હાલો 40 તોલા દેવો. મારા હગાવાલામાંથી કોક એમ ભણે કે ના સીલું, જરાય તું મૂંઝાતી નહીં, ભલે તારે જમીન ન રહે, અમે વિવાહે આવશું, એક એક તોલો હોનો લઈને આવશું, કે કોઈ નહીં ભણે. બીજું બધું તો ઠીક વાલા, આટલો બધો ખર્ચો કરતા એ આજકાલના આ સોયડાના ઈમાં મગજ થવગા છે, જેમ દોરો તોડો ને એમ વિવાહ તોડું નાખે તા. અને આમ તો આપણા ઘણા નિયમો બહાર પિયા હે. ઓલા 9 દીના ને 12 દીના, 5 દીન દાડા થવા માંડ્યા, પણ આ 20 તોલાના 5 તોલા કે 6 તોલા નથી થતો. કાણું કરવો મારે ઠાકર.